આજે છે રવિવાર, રવિવારની રજા રે. આજે છે રવિવાર, રવિવારની રજા રે. રજા રે રજા રે, કરો સાથે મજા રે. આજે છે રવિવાર, રવિવારની રજા રે. હે, આજ તો રવિવાર છે, હાલને કંઈક ફરવા જવાનું ને એવું ગોઠવી, સાંજે પ્રોગ્રામ ગોઠવી તો આજ તો આપણો રવિવાર મસ્ત બની જાય. તો હાલ પારસ પાસે જાઓ અને એને કહો ગાડી એની પાસે હોય તો કંઈક ફરવા જઈએ અને સાંજે પછી પ્રોગ્રામ ગોઠવી તો મજા આવી જાય. હાલ પારસ પાસે જાઓ. હે પારસભાઈ તો અહીં બેઠા.
હા હાર્દિકભાઈ, હા મજો મજો છે.
હું પારસભાઈ હારું?
બોલો તમારે કેમ છે?
બસ શાંતિ છે, મજા મજા. તો હું તમને એમ કહેતો હતો કે આપણે કંઈક ફરવા જઈએ, હાલો ને.
ફરવા જવામાં વાંધો ઈ છે મારે કે ગાડી ના આજ મારી પાસે.
અલા ગાડી તો મારી પાસે ન, હું કહું આજ રવિવાર છે તો ફરવા જઈએ તો મજા આવી જાય એમ.
એ વાત તમારી સાચી છે, પણ ગાડી જ નથી આપણી પાસે, શું કરશું કયો હવે?
તો ઈ તો હલવાયા.
એક કામ કરો, સાંજે આપણે ઓલા કેતનભાઈ વાડીએ ગોઠવી દેવી તો પ્રોગ્રામ.
હા હા હા, કંઈક પ્રોગ્રામ ગોઠવો હોય તો થાય. હા
હા તો ઈ કરવા જેવું ના તો હાલો આપણે કેતનભાઈ પાસે જઈએ.
હા, ઈ કર્યા છે.
હાલો બે
ઈ વાત તો હાચી. હાલ ને ભેગા બનાવશું હું કંઈક ભેગા થઈને વિચારીએ.
રીંગણા શાક ને રોટલા ગરમા ગરમ.
હા, ઈ કર્યા જેખું છે.
તો હાલો હાલો જઈએ.
તો હાલો જાય, હાલો.
એટલે હાર્દિકભાઈ, ઓલા પણ અરવિંદભાઈ જેવું કોણ છે?
હા
કે અરવિંદભાઈ જ છે.
હા, ના અરવિંદભાઈ છે, અરવિંદભાઈ જ લાગે.
તો હાલો હાલો, એને ઓલું આપણે પાર્ટી કરવાની છે એનું તો કેવી આપણે.
હાલો હાલો કે હાલો જાય, હાલો.
હાલો હાલો સાહેબ.
લે કા હાર્દિકભાઈ, પારસભાઈ, હારું ને મજામાં છો ને?
હા અરવિંદભાઈ, મજા મજા હો.
હા અરવિંદભાઈ.
હે અરવિંદભાઈ, આજ રવિવાર છે, છૂટા છો કે આજ?
હા, આજે હાવ છૂટો જ છું મારો ભાઈ.
તો આજ રવિવાર છે, કઈ કામ છે ને અમારે તે, તો એક કામ કરીએ, તમારી ગાડી છે છૂટી?
ગાડી નથી આપણી પાસે હાર્દિકભાઈ.
એટલે ઈ ભાઈ કરી લ્યો. આજ હું કહું ફરવા જવાનું કરવાનું હતું, કઈક ફરવાનું ગોઠવીએ આપણે.
એવું કઈક ગોઠવી, પણ ગાડી નથી ને આપણી પાસે, એ વાંધો છે. તમારી પાસે છે ગાડી?
મારી પાસે તો ગાડી નથી, ઈ જ વાંધો છે.
એવું છે, ગાડી નથી તો કઈક બીજું કઈક ગોઠવો ને.
તો બીજું તો એમ તો મેન પારસભાઈ નક્કી કર્યું તો સાંજે પ્રોગ્રામ કઈક ગોઠવી તો
હા, એવું કર્યા જેવું છે, એ પ્રોગ્રામ ને એવું કરીએ કઈક. હાલો,
તો પણ બનાવીશું હું?
બનાવવામાં કઈક ભૈજા ભૈજા ને એવું કઈક બનાવી.
અરે આ ભજીયા ભજીયા થોડા ગોઠવવાનું, આ સાંજે આખા રીંગણા શાક ગોઠવવાનું છે ને ગરમ ગરમ રોટલા બનતા હોય એ કેવી મજા આવે તમને ખબર છે? વાડીઓ ઓછા.
હા, ઈ તો બહુ મજા આવે હો. તો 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 ઈ ગોઠવી નાખીએ, પણ ગોઠવશું ક્યાં?
અરે કેતનભાઈ ને વાડીએ,
કેતનભાઈ ક્યાં છે?
કેતનભાઈ ને વાડીએ હોય, આપણે તો અત્યારે તમારી વાડીએ છીએ.
હવે મને તો ઈ ગામમાં હમો મળ્યો તો આ ઘડીએ.
તો હવે ગામમાં લઈને આપણે હવે ઈ ઘરે તો ગયા હશે, તો આપણે એની વાડીએ ન જઈએ હવે.
હા, તો હાલો જઈ વાડીએ એની.
પણ ઉભા રહ્યો ઉભા રહ્યો.
હા
એટલે કેતનભાઈ ક્યાં? ઈ તો કયો, હું ન ઓળખતો ઈ કોણ છે?
અરે ઓલો ભાવનગર ભલ્લાલ દેવ.
ભલાલ
હા હા ઠીક, ઓળખે ઓળખે કેતનભાઈ. હારો હાલો તો ના ગોઠવી હાલો.
હાલો હાલો તો.
હાલો તો હાલો.
પંચર પડી ગયું છે, હવે ગામમાં પકડીને વહેલું પડી જાય.
એટલે હાર્દિકભાઈ, ઓલા કેતનભાઈ જાય છે શું ગાડી દોરી?
હા કેતનભાઈ જ લાગે, હા ઈ જ છે.
એટલે હાલો હાલો હાલો.
હાલો હાલો.
એટલે કેતનભાઈ, એ કેતનભાઈ ઉભા તો રહ્યો.
એ ઊભા તો ક્યાં ભાગ્યા પણ?
આવો આવો.
ક્યાં ભાગ્યા?
કેમ ગાડી દોરીને જાવ?
ગાડીમાં જો ને પંચર પડી ગયું છે હાર્દિકભાઈ હવે.
એવું છે?
હમ.
છેક છેક. એ એમ એક પ્રોગ્રામ ગોઠવવાનું વિચારતા હતા.
ક્યાં
હા તમારે વાડીએ એમાં આખા રીંગણાના શાક ને રોટલા ને એવું કર્યું હોય તો કેમ થાય?
શું બનાવવું છે બોલો ને? કાંઈ વાંધો નહીં, બનાવી નાખીએ. હાલો આપણી વાડી.
તો વાડી વાસણ તો બધા છે ને?
હા, વાસણ બાસણ બધું છે. તમારે તમે રીંગણા ને મસાલો લેતા હો, આપણે બનાવી નાખીએ.
હા એ મસાલો ને એવું તો લેતા આવી, પણ રોટલા નું કરશું?
રોટલા પોતપોતાના ઘરેથી.
હા ઘરે લેતા આવીશું. હા
હા, મારા ભાઈ મને રિહામણે ગયા છે પાછા.
પણ એમાં હું દીકરા બાજા બાજ કરો છો તમે?
એવા ઘર ગોવા તો હાલ્યા કરે ભાઈ.
એવું છે એમ ને, કાંઈ વાંધો નહીં.
હા,
તો કેદી તેડવા જવાના છે?
તો
તેડવા એ તો નિરાજ વાત. હાલો તો આપણે આજ આ સાંજે ગોઠવી.
એટલે આપણે ચા પાણી પીવાનો વાંધો પડે.
તારે કઈ એમ કર્યું તું? લા એ ઈ
હા ઈ વાત હાચી.
હા એમ ચા પાણી પીવા ક્યાં જવું?
વાત છે.
હા ઈ વાત હાચી.
તો કેતનભાઈ ના ઘરના ન હોય એટલે આપણે ચા પાણી પીવા ક્યાં જઈએ?
વાંધો નહીં તો હવે
હા હા એમ થાય.
હા એ વાત તારી.
હા એમ તો આપણે લાવી દેવા જો અમારો ભાઈ પાછા.
હા હાલો ઈ તો કઈક ગોઠવશું પછી આપણે.
હાલો તો
અત્યારે આપણે પ્રોગ્રામ નું તો કરીએ.
આજ રાતે આઠ વાગે વહી આવજો વાડી આપણે.
હા તો આઠ વાગે ગોઠવી નાખીએ.
હા તો આઠ વાગ્યા ગોઠવી નાખી.
તો હારું હાલો, તમે હવે પંચર કરાવો તો અમે બધો ગામમાં મસાલો લેતા આવીએ છીએ, બરોબર?
કાંઈ વાંધો નહીં. હા, વાડી આપણે તમતાર છે જ તે બધી વસ્તુ તપેલું.
તો હારું હાલો હાલો હાલો.
હા તો
ગાડી બાડીમાં પંચર તો કરી નાખ્યું છે, મોટા ભાઈની પરમિશન લેવી પડશે. લે પેલા ફોન કરી દો એને. હલો મોટા ભાઈ, એ આજ વાડીએ ઓલા રોટલાનો ઓલા રીંગણા રોટલાનો પ્રોગ્રામ ગોઠવો છે, કેમ કરવું? હા હા, એવું છે એમ ને, કાંઈ વાંધો નહીં. હાલો તો કાંઈ થાય એવું ખરું? ના ના, એ વાંધો નહીં. હાલો હવે મોટા ભાઈને ફોન કર્યો, વાડીએ મહેમાન આવેલા છે. હવે ઓલા ત્રણે મને ગોતતા છે. હવે શું કરવું હારું? હવે કાંઈક કરવું તો પડશે ને. એક કામ કરું, ફરાર થઈ જાવ હવે. ઘરે વાડીએ નથી જવું ને ઓલા તને ને જરૂર એ રીતનો વયો જાવ. બીજું તો હું.
હાર્દિકભાઈ, ઓલા કેતનભાઈ ની વાડીએ ગયા હતા આપણે, બરોબર? મસાલો ને બધું મેકી આવ્યા આપણે.
હા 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 એ તો બરોબર.
હવે પણ હજી કેતનભાઈ ના મહેમાન દેખાણા, કેતનભાઈ દેખાણા નહીં.
હા કેતનભાઈ તો કઈ નથી દેખાતા, એ વાત તમારી હાચી છે.
એટલે અરવિંદભાઈ, તમે તો અમે બે તો ઓલા રીંગણા લેવા ગયા હતા, તમે પાછા ગામમાં મસાલો લેવા ગયા હતા.
હા ગામ ગામમાં કે મને હામો જ ના મળ્યો ઈ.
ગામમાં હતા? એટલે હાર્દિકભાઈ, આ કઈ પ્લાન બનાવીને કઈ વાડિયું બાડિયું મનતાય નહીં ગયો ને કોકની વાડીએ જઈને? મને એવો વહેમ જાય છે.
એનું કઈ નક્કી ન કરે, કેતનભાઈ નું નક્કી નહીં.
તો એક કામ કર્યું આપણે હવે તણે, હવે હાથ તો અમથે વાગી જ ગયા, હવે ઘડીક એની વાટ જોઈ વાડીએ ન ચડે તો આપણે ગોતવા જવા જોઈએ.
હા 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 તો વાગી ગયા.
મને એવો વહેમ તો જા
હા, ગોતવા જાવ જોહે. મને એમ છે ઈ રાતે વાડી હુવા તો આવશે જ તે ને, નહીં આવે હુવા?
વાડી કરતા આપણે અગાઉ ગોત્યું તો આપણે પ્રોગ્રામ થાય, હું એમ કઉ છું.
હા, ઈ વાત હાચી. તો ગોતતી હાલો ને ઘડીક.
એ નહીં, આપણે એને પેલા એની વાડીએ જવી પાછા.
હા, ઘડીક વાડીએ બેહી ને વાડી આવે તો.
હાલે, હા હાલો હાલો તો.
હાલો હાલો.
એ અહીંયા તો આમ હંતાવાની જગ્યા સારી છે, અહીંયા સેફટી વાળું છે. હવે હારી થોડીક ભૂખ લાગી છે, ગામમાં જાવ તો ઓલા તેણે ગોતી લે ને વાડીએ તો જવાય એમ જ નથી, કેમ કે વાડીએ હોય એનું કઈ નક્કી થોડુંક છે. હવે હવે તો શું કરું કોને ખબર. હવે હવે તો હલવાનો છો અમે.
હાર્દિકભાઈ, આ વાડીએ બેઠા બેઠા આપણે કંટાળી ગયા. કેતનભાઈ આવ્યા નહીં, દસ વાગ્યા અને ભૂખે બહુ લાગ્યો.
ઈ તો છે હારું, ઘરે પાછું કઈ ના પાડી જમવાની, ઈ વાંધા, ઈ એમાંય હલવાનું.
ઈ જ વાંધો. તો હાલો ને ગોતી કે.
હવે તો કઈ ગોતી કેમ લાગે પારસભાઈ?
હા, મારું તો એમ કેવું છે, આપણે હવે ગામમાં જે ગયા ને ગામમાં છે ને કદાચ કાંઈક બીજે હંતાણા હોય ને તો આપણે ગોતતા ગોતતા જાય અને વસાળ છે ને ધોકા બોકા લઈ લેવો છે. આજ તો એને હમે હીકી નાખવો છે, આપણને ભૂચા અનાર જેવા કરી નાખ્યા છે.
હા એ
બોલો એવું.
હા, હમાય લબડાયા હોય છે હારા ઈ. હવે તો ધોકાઈ નાખવો છે.
હાલો હાલો અરવિંદભાઈ, હાલો હાર્દિકભાઈ.
હાલો હાલો હાલો.
હાર્દિકભાઈ હવે હાવ થાકી ગયા સીવી ને ઓલા કેતનભાઈ ચડતા ને હવે કરવું હું હવે મને એમ થાય છે.
હા હા, હું હાવ થાકી ગયો હું.
ઇલા એ ઓલી આડે કઈક લાગે, જો એની જ ગાડી લાગે.
આ ગાડી દેખાય છે પણ આમ કોઈ દેખાતું ન.
ઈ ગાડી એની જ છે, હોય સો ટકા, ઈ પાક્કું જ છે.
હા હાલો તો જાય, હાલો
હાલો હાલો
હાલો તો હાલો,
તો.
હાલો હાલો,
તો ભાડે ભાડે નહીં મારી ગયો.
પ્લાનિંગ થી જવું.
ઉભા રે, ઉભા રે, પેલા ધોકો લઈ લે. એ એક પારસભાઈ હોય કે જાવ, હું અહીં કે જાઉં.
પેલા આ તો મારો ભાઈ લાગે, ભાગો
ઉભો રે ઉભો રે ઉભો રે, ક્યાં ભાગે પ
ક્યાં ભાગ્યો પણ? ત્યાં તો હાવ લબડાવ્યો હો પણ.
આ તો હલવાના. હું
નો પ્રોગ્રામ કરવો હોય ને તો ના પાડી દેવાય મારો ભાઈ, આમ કોઈને ભૂખ્યા નો રખાય.
સાડા દસ થયા.
હું ભાગું કઈ.
ઓય, ઓય, ભાગ્યો લે.
ઉભો રે, ક્યાં જાવું
દસ વાગ્યા ને તો
હા ઓ
પ તારે?
ક્યાં ભાગ્યો?
ભાગ્યા, ઓ પકડો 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 પારસભાઈ આને પકડો.
હવે.
Raja meladi studio dihor ની માલિકા અમારે ચેનલ ની અંદર વિડીયો આવી ગયો છે અને ફક્ત આ કોમેડી અને મનોરંજન માટે બનાવેલો છે અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જાયજો.
હા મિત્રો, જરૂરથી સબસ્ક્રાઇબ કરો.